ઉમરગામ તાલુકામાં આવેલ શ્રી સાર્વજનિક વિદ્યાલય એકલારા ખાતે હ્યુમન રાઇટ્સ ગુજરાત રાજ્ય દ્વારા અવેરનેસ તથા જાગૃતિ શિબિરનું આયોજન કરાયું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના એકલેરે ગામે આવેલ શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત શ્રી સાર્વજનિક વિદ્યાલય એકલારા ખાતે હ્યુમન રાઇટ્સ ગુજરાત રાજ્ય દ્વારા ધોરણ 7થી 12 સુધીના આશરે 450 જેટલા વિદ્યાર્થીની તથા વિદ્યાર્થીઓ માટે અવેરનેસ તથા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સખી વન સ્ટોપ સેન્ટર વલસાડથી નિહાલીબેન, પીબીએસસી સેન્ટરથી જાગૃતિબેન, ડીએચઈડબ્લ્યુથી જિગીશાબેન તથા હ્યુમન રાઇટ્સ ગુજરાત રાજ્ય પ્રેસિડેન્ટ નીલમબેન તોમરજી, ગુજરાત રાજ્ય વાઇસ પ્રેસિડેન્ટ ચેતનાબેન માહ્યાવંશી, ગુજરાત રાજ્ય સેક્રેટરી રવિન્દ્રભાઈ મહાકાલ, ગુજરાત રાજ્ય કોષાધ્યક્ષ રૂપેશભાઈ માયાવંશી, વલસાડ જિલ્લા પ્રેસિડેન્ટ હેતલબેન પટેલ, વલસાડ જિલ્લા વાઇસ પ્રેસિડેન્ટ ભાવનાબેન ગુપ્તા, ઉમરગામ તાલુકા પ્રેસિડેન્ટ ભાવિનાબેન કામડી, ઉમરગામ તાલુકા વાઇસ પ્રેસિડેન્ટ સંજયભાઈ વાડીકર, ઉમરગામ તાલુકા વાઇસ પ્રેસિડેન્ટ નરેન્દ્રભાઈ શુક્લા, ઉમરગામ તાલુકા પીઆરઓ મહેન્દ્રભાઈ પુનેટકર, ઉમરગામ તાલુકા વાઇસ સેક્રેટરી શ્વેતાબેન કામડીના ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલના વિદ્યાર્થીની તથા વિદ્યાર્થીઓને પોતાની સુરક્ષા, અભ્યાસ તથા સરકાર દ્વારા આપવામાં આવતી યોજના વિશે જાગૃતિ લાવવા સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા બદલ શાળાના આચાર્ય ધર્મેશભાઈ દ્વારા આવેલ સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો દ્વારા ઘણી મહેનત કરવામાં આવી હતી.